નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં ખોડીયાર જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જંબુસર નગર સ્થિત રાણા સ્ટ્રીટ ખાતે આવેલ શ્રી ખોડિયાર માતાજીના મંદિર ખાતે ખોડિયાર જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દર વર્ષે કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી આ ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં એક વર્ષે નવચંડી યજ્ઞ તેમજ એક વર્ષે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. જેમાં આ વર્ષે નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 13 જેટલા જોડાઓએ ભાગ લીધો હતો. સૌપ્રથમ સવારે 9 કલાકે જંબુસર કોટ દરવાજા સ્થિત આવેલ ખડકેશ્વર મહાદેવના મંદિરથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાણા સમાજના ભાઈઓ, બહેનો તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વાજતે ગાજતે માતાજીની છબીને મંદિરે લઈ ગયા હતા. ત્યારબાદ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 13 જેટલા જોડાઓ એ ભાગ લીધો હતો. તેમજ રાણા સમાજના જે લોકો જંબુસર છોડી બહાર વ્યવસાય ધંધા અર્થે ગયેલ છે, તેવા લોકો પણ આ નવચંડી યજ્ઞમાં જોડાયા હતા. તેમજ જંબુસર નગરના રાજકીય, સામાજિક આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાઈ આ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ મહાસુદ આઠમના દિવસે માતા ખોડિયારના જન્મદિવસ નિમિત્તે રાણા સમાજ જંબુસરમાં માતાજીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આજે નવચંડી યજ્ઞનો પ્રોગ્રામ રાખેલો છે, જેમાં 13 જોડાઓએ ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહથી આજ આ દિવસ ઉજવાય છે. આ ઉત્સવ અમે દર સાલ ઉજવીએ છીએ અને સમાજના યુવાનો ખૂબ મહેનત કરે છે અને સારી રીતે આ ઉત્સવ ઉજવે છે. અને આ દિવસે અમે બહારથી બી જે અમારા સમાજના જે યુવો બહારથી બી જે બહાર ગયા છે, તે પણ આજે આજના દિવસે આવે છે અને બધા ભેગા થાય છે અને ખૂબ સારી રીતે આ ઉત્સવ અમે ઉજવીએ છીએ.